નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ પચીસ મે બે હજાર ચોવીસ અને વાર શનિવારનું કપાસ બજાર કેવું રહી શકે છે. કપાસ બજારનું પ્રિવ્યૂ કરવાના છીએ, સાથે સાથે વાયદા બજારની માહિતી મેળવવાના છે અને કપાસના ભાવમાં વધારો અને ઘટાડો, અને આ વિડીયોના અંતમાં આપણે ગઈકાલનું માર્કેટનું રિવ્યૂ પણ જોવાના છીએ અને કપાસના ભાવ પણ જાણવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને તમારા અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો. હવે સૌપ્રથમ ખેડૂત મિત્રો કપાસ બજારની વાત કરીએ તો આજે કપાસ બજારમાં નાનો એવો સુધારો જોવા મળી શકવાની સંભાવના છે અને મોટાભાગના માર્કેટ યાર્ડો એટલે કે સાઠથી સિત્તેર ટકા માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવ પંદરસોથી પંદરસો પચાસ વચ્ચે બોલાતા જોવા મળી શકે છે અને બાકીના મોટાભાગના માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવ પંદરસોની નજીકમાં જોવા મળી શકે છે, એટલે કે પંદરસો પચાસથી લઈ ચૌદસો પચાસથી લઈને પંદરસો સુધી કપાસના ભાવ બોલાતા જોવા મળશે. કપાસના ભાવમાં વાત કરીએ તો પંદરથી વીસ રૂપિયાનો સુધારો થઈ શકે છે અને આમાં પણ એક અપવાદ રહેલો છે. આજ આજના દિવસમાં વાત કરીએ તો ચારથી પાંચ માર્કેટમાં કપાસના ભાવમાં ઘટાડો પણ થવાની સંભાવના દેખાઈ રહી છે. હવે ખેડૂત મિત્રો વાયદા બજાર તરફ જઈએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ જે ઓગણત્રીસ એમએમ છે તે અત્યારે કરંટ પ્રાઇસની વાત કરીએ તો છપ્પન હજાર એકસો રૂપિયા ચાલી રહી છે. તેના ઓપન પ્રાઇસની વાત કરીએ તો છપ્પન સાતસો, એટલે કે મોટો ચેન્જીસ જોવા મળ્યો નથી અને એમસીએક્સ વાયદામાં હાલ સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. અને હવે મિત્રો એમસીએક્સ વાયદો આજે ત્યારબાદ રવિવાર બે દિવસ બંધ રહેવાનો છે, એટલે કપાસના ભાવમાં શું ફેરફાર થાય છે તે જોવાનું રહ્યું. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો એક્યાસી ઓપન થયો હતો અને અત્યારે તેની કરંટ પ્રાઇસની વાત કરીએ તો એંશી પોઈન્ટ છેતાલીસ ડોલર બોલાય છે, એટલે એમાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને માઇનસ એક પોઈન્ટ ચોપન ટકાનો ચેન્જીસ જોવા મળ્યો છે. હવે ખેડૂત મિત્રો આપણે કપાસના જે ક્વિન્ટલના ભાવ છે જે ઓલ ઓવર ગુજરાતના મંડી પ્રાઇસ બોલાતી હોય છે તેની વાત કરી લઈએ તો એવરેજ ભાવ છ હજાર નવસો ઓગણસિત્તેર રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે પ્રતિ ક્વિન્ટલ. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ત્રણ હજાર છસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર આઠસો ને ત્રીસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં કપાસની પંદર હજાર બસો બેલની આવક જોવા મળી છે. મહારાષ્ટ્રમાં એકવીસ હજાર પાંચસો બેલ અને ઓલ ઓવર ભારતમાં બેતાલીસ હજાર સાતસો બેલની આવક જોવા મળી છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો ઉનાવાની અંદર બારસો પંચાણુંથી પંદરસો અને સાસઠ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે અને ત્યારબાદ બાકીના મોટાભાગના માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવ પંદરસો અગિયારથી લઈને પંદરસો આડત્રીસ જેવા બોલાઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો આ ત્યારની અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો પસંદ આવ્યો હોય તો ખાસ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. આપણી WhatsApp અને telegram ચેનલને જોઈન કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય.